મેં કીધું એ પ્રમાણે કે માતા પિતા પાસે એક દિવસના પિકનિકનો સમય છે, ત્રણ કલાક મનોરંજન માટે બાળક સાથે બેસીને મૂવી જોવાનો સમય છે, ભણવાનો અને કારકિર્દી બનાવવાનો સમય નથી. જો તમે તમારા બાળકની ખરેખર ચિંતા કરતા હો, તમને તમારા બાળકની ભવિષ્યની ખરેખર ચિંતા હોય, તો તમે તમારા બાળક સાથે બેસી અને આ બે કલાકનો સમય અવશ્ય ફાળવજો. એવું જરૂરી નથી કે અત્યારે ને અત્યારે તમે સમય ફાળવો, જ્યારે પણ તમને સમય મળે ત્યારે આ આખો વિડીયો જોજો. એમાં સરકારી નોકરી શરૂથી લઈ અને છેલ્લે સુધી કેવી રીતના મળી શકે એની સંપૂર્ણ ચર્ચા આપણે કરી છે. અને તમે કોઈને શેર કરો તો એમને પણ કહેજો કે બાળક સાથે બેસી અને બે કલાકનો સમય પરિવાર સાથે બેસીને ફાળવે તો બહુ સારું. એક જીવનમાં ફિલ્મ નહીં જોઈએ કે સિરિયલનો એક એપિસોડ નહીં જોઈએ તો ચાલશે, પણ કદાચ આ એક એપિસોડ જોઈ લેવાથી બાળકના જીવનમાં નવી રોશની આવી શકે, પરિવારમાં એક નવો ઉમંગ, ઉત્સાહ, ઓકે, અને એક પેઢીમાં બદલાવ આ એક એપિસોડ આપી શકે એવું છે. વાત ગમી હોય તો મિત્ર સાથે શેર કરજો, લાઈક કરજો. કાંઈ પ્રશ્ન હોય તો આ નંબર આપેલો છે કે એના ઉપર લખી અને વોટ્સઅપ કરજો. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તમારા જીવનમાં ખૂબ મંગલ કાર્યો થાય, એની શરૂઆત આજથી જ થઈ જાય. આજે જ તમે સારો નિર્ણય લો. રૂબરૂ આવવું હોય તો સોમવારથી નવી બેચ ચાલુ કરીએ છીએ ગાંધીનગર, ત્યાં આપ આવી શકો. એપ્લિકેશનમાંથી ભણવું હોય તો આજથી જ તમે તૈયારી શરૂ કરી શકો છો. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારા પડખે ઊભા છીએ. તમારા બાળકનું ઉજળું ભવિષ્ય બને એના માટે અમે કટિબદ્ધ છીએ. તમે શું વિચાર્યું છે એ નિર્ણય તમારા હાથમાં છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.